જેનો ડર Arvind Kejriwal છેલ્લા ઘણા સમયથી વ્યક્ત કરતા હતા અને આમ આદમી પાર્ટીને ડર સતાવતો હતો કે ક્યાંક ને ક્યાંક ઈડી, જ્યારે ઈડી પૂછપરછ કરશે ત્યારે ઈડીવાલની ધરપકડ થઈ શકે છે અને આ વાત સાચી ઠરી ગઈ છે, કારણ કે Arvind Kejriwalની ધરપકડ કરી લેવામાં આવી છે. પરંતુ એ સાથે જ હવે સવાલ ઊભો થાય છે કે Arvind Kejriwalની આ પાર્ટી, આમ આદમી પાર્ટી, જે તેઓ કહે છે કે આ આમ આદમી પાર્ટી લોકોની પાર્ટી છે, તે કોણ ચલાવશે? આગામી સમયમાં કોણ તેની સત્તા સંભાળી શકે છે? કોણ મુખ્યમંત્રી બની શકે છે કે પછી Arvind Kejriwal જેલથી ચલાવશે આ સરકાર? તેની વિસ્તૃતમાં ચર્ચા કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Arvind Kejriwalની ઈડીએ ધરપકડ કરી લીધી છે, જેને લઈને આમ આદમી પાર્ટીમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ વિરોધ પણ કરી રહ્યા છે, પરંતુ એની સાથે એક સવાલ ઊભો થાય છે કે હવે આમ આદમી પાર્ટી ચલાવશે કોણ? જેને લઈને જે નામ સામે આવી રહ્યું છે, જે પ્રથમ નામ છે, બે મહિલાઓના નામ છે, જેમાંથી એક નામ છે સુનીતા કેજરીવાલ, જે અને પૂર્વ ભારતીય મહિલા અધિકારી પણ રહી ચૂક્યા છે તેઓ સરકારી વિભાગની અંદર. તેમજ જે બીજું નામ છે, જે પાર્ટીમાં ખૂબ જ મોટું કદ ધરાવે છે હાલની સરખામણીએ, જેમ મનીષ સિસોદિયાનું કદ હતું, જે પૂર્વ દિલ્હીના ડેપ્યુટી મુખ્યમંત્રી હતા, તે તેમની જેમ જ એક બીજું નામ છે જે છે આતિશી, જેમની પાસે શિક્ષણ, પીડબ્લ્યુ તેમજ નાણાં વિભાગ સહિતના મહત્વના ખાતાઓ તેમની પાસે છે, જેમનું નામ મુખ્યમંત્રીમાં સૌથી આગળ છે, કારણ કે તેઓ મોટાભાગના ખાતાઓ ચલાવે છે અને પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક એ જ નામની ચર્ચા છે કે આતિશી જે મહિલા છે તેમને મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે છે, અથવા તો Arvind Kejriwalના જે પત્ની છે સુનીતા કેજરીવાલ, તેમને પણ મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે. આ બે નામ સૌથી મજબૂત માનવામાં આવી શકે છે. ત્યારે પાર્ટીને જો ચલાવવાની જવાબદારી આવે તો જે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રભારી છે તે સંદીપ પાઠક આમ આદમી પાર્ટીને ચલાવી શકે છે, કારણ કે હાલ જે રાઘવ ચડ્ઢા હતા તેમણે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીના કામોથી થોડી દૂરી બનાવી છે અને બીજા જે મહત્વના નેતાઓ હતા તે હાલમાં જેલની અંદર છે અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક હવે સંદીપ પાઠક છે તે પાર્ટીની જવાબદારી ઉઠાવી શકે છે અને પાર્ટી ચલાવી શકે છે. પાર્ટીને સંકલન કરવા માટે પણ કોઈ વ્યક્તિ જોશે અને જે રાજ્યસભાના સાંસદ છે સંદીપ પાઠક, તે આમ આદમી પાર્ટીને હવે આગળ લઈ જઈ શકે છે તેવા સમાચાર છે, માહિતી મળી રહી છે. અને મુખ્યમંત્રીને લઈને પણ ક્યાંક ને ક્યાંક સૌથી વધુ જે મજબૂત નામ માનવામાં આવી રહ્યું છે તે આતિશીનું છે અને Arvind Kejriwalના પત્ની સુનીતા કેજરીવાલનું છે. આ બે નામો હાલ ચર્ચામાં છે. હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, કારણ કે એક તરફ Arvind Kejriwalની ધરપકડ થઈ ગઈ છે અને જો દિલ્હી હાઈકોર્ટથી તેમને રાહત નથી મળી, પરંતુ સુપ્રીમ કોર્ટમાં આજે તેની સુનાવણી છે. અને બીજી તરફ એવું પણ માનવામાં આવે છે કે ઈડીની ધરપકડને લઈને Arvind Kejriwalએ પ્લાન બી પહેલાંથી તૈયાર રાખ્યો હતો, એટલે કે જેલથી તેઓ સરકાર ચલાવી શકે છે, તેના માટે તેમણે કોર્ટની મંજૂરી લેવી પડશે અને તેને લઈને તેમણે પહેલેથી તૈયારી કરી હતી. કોર્ટની મંજૂરી લઈને હવે તેઓ જેલથી પણ સરકાર ચલાવી શકે છે, તેને લઈને તેમણે એક જનતાનું ઓપિનિયન પોલ પણ કરાવ્યું હતું કે શું Arvind Kejriwal જેલથી સરકાર ચલાવે, તેને લઈને પણ તેમણે પોલ બહાર પાડ્યું હતું. દિલ્હીની જનતાનો તેમણે મત માંગ્યો હતો અને તેમાં જે મત સામે આવ્યા હતા તેમાં પણ જનતાએ ક્યાંક ને ક્યાંક સમર્થન જાહેર કર્યું હતું કે Arvind Kejriwal જેલથી સરકાર ચલાવે, તેવો મત તેઓએ આમ આદમી પાર્ટીએ કરાવ્યો હતો, તેમાં સામે આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે શું થાય છે? શું Arvind Kejriwal જેલથી સરકાર ચલાવે છે કે તેમના પત્ની સુનીતા કેજરીવાલ, કે પછી જે હાલ સૌથી મોટું પદ છે, એટલે કે જે સૌથી વધારે ખાતા જેમની પાસે છે આતિશી, શિક્ષણને લઈને અને પીડબ્લ્યુડી તેમજ નાણાંને લઈને જે મહત્ત્વના વિભાગો છે તે આતિશી પાસે છે અને તે મુખ્યમંત્રી બની શકે છે તેવી સૌથી વધુ ચર્ચાઓ છે. તો આ સમાચારો અમે સતત અપડેટ કરતા રહીશું અને આગળ શું થાય છે આ કેસને લઈને તે પણ અમે આપને જણાવતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્ત્વના સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.